જંબુસર નગરમાં 6 દિવસ સુધી ચાલેલા ગણેશોત્સવનું ભાવભીનું સમાપન થયું છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત કરાયેલ 72 જેટલા નાના મોટા ગણેશજીની પ્રતિમાઓનું ભવ્ય વિસર્જન સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સવારથી જ નગરમાં સ્થાપિત થયેલા 18 જાહેર અને 54 ઘરોમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમાઓનું ડીજેના તાલે વિસર્જન સરઘસ નીકળ્યું અને આ પઠાણી ભાગોળ વિસ્તારમાં આવેલ કાળકા મંદિર નજીક નાગેશ્વર તળાવ ખાતે પહોંચ્યું હતું. ભક્તોએ જ્યારે પુઢચા વર્ષી લવકર્યા વર્ષે જલ્દી આવજોના નાદથી અશ્રુભીની આંખે ગણેશજીને વિદાય આપી. બપોર પછી શહેરના 20 જેટલા મંડળોએ તેમના ગણેશજીની પ્રતિમાનું વિસર્જન સરઘસ કાઢ્યું હતું. ડીજે, ઢોલ અને ત્રાસાના તાલે ગુલાલની છોડો વચ્ચે આ સરઘસ નીકળ્યું હતું. ભાગલીવાડ ભૂતફળિયા વિસ્તારમાંથી પસાર થતી શ્રીજીની સવારીનું મુસ્લિમ અગ્રણીઓએ ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું, જે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આગળ વધતા વિસર્જન સરઘસ કોટ દરવાજા ખાતે પહોંચ્યું હતું, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડી.કે. સ્વામી, પાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, તમામ ભાજપના પ્રમુખ અને આગેવાનો ફુલહાર અર્પણ કરીને શ્રીજીને વધાવ્યા હતા.
મરાઠા સમાજ દ્વારા ગણેશોત્સવની સ્થાપનાને 120 વર્ષ થયા છે અને છેલ્લા 120 વર્ષથી અમે માટીની મૂર્તિ જ બનાવીએ છીએ અને તે લગભગ 2-2.5 ફૂટથી વધારે ઊંચી હોતી નથી. દરેક કોમનો આમાં અમને સહકાર મળે છે એટલે અસ્તુ. બસ બસ.
ગણેશ ઉત્સવ એટલે એક એકતાનું, સંગઠનનું પ્રતીક. 1893માં લોકમાન્ય તિલકે ગણેશ ઉત્સવની સાર્વજનિક રીતે શરૂઆત કરેલી અને એ ગણેશ ઉત્સવ અંગ્રેજોની સામે લડવા માટે એક ધર્મયુદ્ધ કહો કે દેશની આઝાદી માટેનું યુદ્ધ કહો, એ લડત શરૂ થયેલી. અને તે વખતે આ લડતમાં અનેક વ્યાયામવીરો પણ સાથે હતા. એમાં લાઠી લેઝીમના દાવ, લાઠી બનેટ, મલખમ.